ઈચ્છાપુરતી ગણપતિ વડોદરાના રાજા! માંજલપુર ખાતે સ્થિત ઈચ્છાપુરતી ગણપતિ બાપ્પાની ભવ્ય અને અદભુત મૂર્તિએ આ વર્ષે વડોદરાની ગણપતિ સ્થાપનામાં પ્રથમ સ્થાન મેળવી “વડોદરાના રાજા” તરીકે ગૌરવ મેળવ્યું. આ સ્પર્ધાનું આયોજન બરોડા પ્લસ ટીમ દ્વારા અનોખી રીતે કરવામાં આવ્યું હતું. શહેરના દરેક ગણપતિ મંડળમાં એક નકશા પર દર્શાવી સમગ્ર ભક્તોને સૌ શ્રીજીના દર્શનનો સુવર્ણ અવસર અપાયો. ભારતભરમાં પહેલી વાર યોજાયેલ આ પ્રકારની સ્પર્ધા વડોદરાની વિશેષ ઓળખ બની. મુંબઈ સહિત અનેક શહેરોના લોકો આ પહેલથી પ્રભાવિત થયા અને એમની પ્રશંસા કરી. સ્પર્ધામાં ભાગ લેનાર તમામ મંડળો આ વર્ષે સન્માનિત કરવામાં આવશે, જે વડોદરાની સંસ્કૃતિ, એકતા અને સૌંદર્યતાનું જીવંત પ્રતિબિંબ છે. બરોડા પ્લસને હૃદયપૂર્વક અભિનંદન અને શુભેચ્છાઓ કે આવી અનોખી પહેલ વર્ષો સુધી ચાલુ રહે.
બરોડા પ્લસ ગણેશ સ્પર્ધા ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવ બે હજાર પચીસના રોજ આ વર્ષે સમગ્ર ભારત દેશમાં પ્રથમ વખત ઓનલાઈન એપ્લિકેશનથી વોટિંગ કરીને અ, ગણેશ સ્પર્ધા રાખવામાં આવી હતી, જે સર્વપ્રથમ વિજેતા અ, ઈચ્છાપૂર્તિ ગણેશ સ્પર્ધામાં જીત્યું છે, જેનું બરોડાના રાજાનો એક ટેગ હતો. સાથે સાથે બેસ્ટ મૂર્તિ, ડેકોરેશન અને ઘરના ગણપતિની પણ કોમ્પિટિશન રાખવામાં આવી હતી. તેમાં પણ સમગ્ર વિજેતા અલગ અલગ મંડળો બન્યા છે. આજે ઈચ્છાપૂર્તિ ગણેશને બરોડાનો રાજાનો ટેગ મળ્યો છે, જે બરોડા પ્લસ ગણેશ સ્પર્ધા તરફથી પ્રથમવાર રાખવામાં આવેલો અને આ કોમ્પિટિશન ઓનલાઈન હતી, એપ્લિકેશન દ્વારા વોટિંગ સિસ્ટમથી કરવામાં આવી હતી અને એમાં દરેક ભક્તોએ પોતે વોટ કરી અને રાજા બનાવ્યા છે. આજે તમામે તમામ ભક્તોનું ખૂબ જ આભાર માનીશ અને સાથે સાથે સમગ્ર બરોડા પ્લસની ટીમ આજે ઈચ્છાપૂર્તિ ગણેશ સ્પર્ધામાં જે જે ટેગ જીત્યો હતો એમાં ઉપસ્થિત રહી અને એમને ટેગ પહેરાવવામાં આવ્યો છે. સાથે બરોડા પ્લસ દ્વારા એક મેપ લોન્ચ કરવામાં આવેલો, જે બરોડામાં સૌ પ્રથમવાર અને પૂરા ભારત દેશનો નકશા સાથે લોન્ચ કરવામાં આવેલો. આજે બરોડાનો નકશો તમને બતાવીશ કે એમાં આખા બરોડામાં જે જે જગ્યાએ દરેક મંડળોએ ગણપતિનું મેપ દ્વારા રજિસ્ટ્રેશન કર્યું છે અને એ તમામે તમામ રજિસ્ટ્રેશન મફતમાં કરવામાં આવ્યું હતું, મુફ્ત છે, એનું કોઈ ચાર્જ લેવામાં આવ્યો નથી. તો બરોડા પ્લસ ગણેશ સ્પર્ધા two thousand twenty five, Mehul Kahar.